તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આવી ગયા છે એક નવા વ્લોગ સાથે. તો તમને જે પાછળ જે ડુંગરો દેખાય છે, તો આજે ત્યાં જવાનું છે. આજે છે ઉરસ. ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે અને બાજુમાં દરગાહ પણ આવેલી છે. તો બન્યા રહેજો વ્લોગના એન્ડ સુધી. તો ત્યાં જવાનું છે આજે.
માણસો છે બધાય, ચેક કરો ગાઈસ. હા ભાઈ, યુટ્યુબર હસ્તી આ સલમાન.
તો મિત્રો, અહીંયા હિન્દુ અને મુસલમાન બે ભેગા થઈને આખા વર્ષમાં ઉરસ મનાવવામાં આવે છે એમ પણ કહી શકાય. અહીંયા રાજુલા ગામમાં કોમી એકતાનો ભાવ પણ છે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું જ તે. હવે મળીએ આવતા કાલના નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye.